હા, તો દર્શક મિત્રો, આપણે આ છે ઇરફાનભાઈ અને અહીંયા ઘણી બધી અલંગની જૂની જુદી જુદી વસ્તુઓ મળતી હોય છે. એટલે આપણે ઇરફાનભાઈને તો પૂછશું આપણે કે ભાઈ આ ગાદીનો શું ભાવ છે. તો ચાલો દર્શક મિત્રો, આપણા વિડીયોમાં બન્યા રહેજો. અહીંયા ઘણી બધી અલંગની ગાદીઓ છે. જો મિત્રો, આવા મિની કબાટ છે, એટલે ખાસ કરીને વિડીયોમાં બન્યા રહેજો. હેલો ગાઈસ, જય માતાજી, જય દ્વારકાધીશ, ગુડ મોર્નિંગ. કેમ છો મિત્રો, બધા મજામાં? તો આજે આપણે સવાર સવારમાં નાસ્તો કરવા બેસી ગયા છીએ. જો મિત્રો, કારણ કે મેડમે બનાવી છે આજ ગરમ ગરમ રોટલી અને ફાફડી ગાંઠિયા, ચા, મરચાં અને સેવ મમરા. તો આપણે અત્યારે નાસ્તો કરવા બેસી ગયા છીએ. તો ચાલો આપણે નાસ્તો કરીને પછી આપણે બ્લોકમાં આગળ મળીએ.
અહીંયા બેસી છે બેટું.
આજે છે શુક્રવાર, એટલે થોડુંક બહાર ખરીદી માટે જવાનું છે, એટલે આપણા વિડીયોમાં આગળ બન્યા રહેજો. આપણે બતાવીશું આગળ શુક્રવારીની શું ખરીદી કરશું. જો અમારે યશભાઈ તો હજી જાગીને કમ્પ્લીટ નથી થયા, જો રીમા જ કરે છે. તો જો મિત્રો, આ છે આપણી ચા ગરમા ગરમ, આ છે ગરમ ગરમ રોટલી અને ફાફડી અને સેવ મમરા છે, મરચાં છે. એટલે આજનું સવારમાં નાસ્તામાં આવું બધું છે. તો ચાલો મિત્રો, આપણે આગળ બન્યા રહેજો. આપણે જશું શુક્રવારીમાં. તો ફાઇનલી દર્શક મિત્રો, આપણે પહોંચી ગયા છે શુક્રવારી માર્કેટમાં. આપ જોઈ રહ્યા છો, જો અત્યારે યશ હસ્તીબેન લેશે કપડાં. જો મિત્રો, આ છે શુક્રવારી બોટાદની. અહીંયા કાપડ બજાર, જૂના કપડાં જોવા મળતા હોય છે. યશને મજા આવી છે કા બેટા, મજા આવી ને?
તો વીણવાય નથી દેતા, હું મજા આવે.
હા, તો દર્શક મિત્રો, આપણે જોઈ રહ્યા છીએ શુક્રવારી માર્કેટની અંદર મિત્રો ખાસ કરીને જો અહીંયા જૂના કપડાં છે, થેલા છે, બાજુમાં જો ભાઈ બેગ ખરીદી કરે છે, ત્યાં ઇલેક્ટ્રિક વસ્તુ છે, એવું ઘણું બધું સારી સારી વસ્તુ વેચાવા માટે આવતી હોય છે. અને અમારે યશભાઈને મજા આવી ગઈ છે જો નીચે રમવાની. યશ, યશ શું કરેશ, શું કરેશ બેટા?
મમમ લેવાનું છે બેટા? હે મમમ લેવાનું છે? મેં કીધું
મારે નથી લેવાના, આને લેવાના છે.
શું ખાવાનું છે? મમમ ખાવાનું છે?
એ મારે ના ભાઈ ના, એ કાંઈ નથી દેવાની, સારી બોટલ.
જો મિત્રો, અહીંયા પાણીની બોટલ છે, પ્લસ ડબ્બા ડબલ્યુ છે અને ઊભું પોતું પણ છે લેડીઝ માટે ખાસ કરીને. આ અવશ્ય મુલાકાત લેવી. આ ઇલેક્ટ્રિક આઈટમ છે બધી. આ બાળકો માટે સાયકલ છે, જૂના કપડાં છે. જો મિત્રો, આપણા વિડીયોમાં ખાસ કરીને કોઈ વસ્તુનો ભાવતાલ કરવામાં નથી આવતો, કારણ કે આપણે કોઈ ખરીદી કરવાની થતી નથી એમ, એટલે જેથી કોઈનો દિવસ ના બગડે એમ. આ વખતે તો શુક્રવારીમાં ખાસ કરીને ઠેલા ને કપડાં ને એવું બધું જાજુ છે, ડબ્બા ડબલ્યુ. બાકી એવી બધી કોઈ ખાસ વસ્તુ છે નહીં વેચવામાં. કપડાં ને એવું બધું જાજુ છે. જુઓ મિત્રો, આ છે કુલર. માણસોને કુલર લેવું હોય તો આવી જવું શુક્રવારી માર્કેટમાં. કપડાં છે, મોબાઈલના કવર છે. જુઓ મિત્રો,
જેને પીવા આવજો, આપણે ચા બનાવશું. આવી પીવો નથી. અને આ તો અને એક ખાટલો મળે ને.
બાળકો માટે સાયકલ સરસ મજાની આવી ગઈ છે. જુઓ, બાઇક પણ સરસ છે. જુઓ મિત્રો, એ કારનું શું છે ભાઈબંધ? આ ચાર હજાર. જો મિત્રો, આ બાઇક લેવી હોય ને તો પાંચ હજાર કહે છે ભાઈ, અને કારના ચાર હજાર કહે છે. તો આપણે કોઈને લેવી હોય તો અવશ્ય મુલાકાત લેજો બોટાદ શુક્રવારી માર્કેટની અંદર. આપણો યશભાઈ બેસી ગયો છે કારમાં. જો યશ, યશ શું કરે?
બાઇક સારી કન્ડિશનમાં જ છે હો ભાઈ. મિત્રો, સહેજ સહેજ જો કોઈ ભાઈઓને લેવી હોય તો બોટાદ શુક્રવારીમાં મુલાકાત કરજો ભાઈની. સરસ મજાનું ખીલોના બચ્ચો માટે કાર વેચી રહ્યા છે. હા, તો દર્શક મિત્રો, આપણે આ છે ઇરફાનભાઈ અને અહીંયા ઘણી બધી અલંગની જૂની જુદી જુદી વસ્તુઓ મળતી હોય છે. એટલે આપણે ઇરફાનભાઈને તો પૂછશું આપણે કે ભાઈ આ ગાદીનો શું ભાવ છે. તો ચાલો દર્શક મિત્રો, આપણા વિડીયોમાં બન્યા રહેજો. અહીંયા ઘણી બધી અલંગની ગાદીઓ છે. જો મિત્રો, આવા મિની કબાટ છે, એટલે ખાસ કરીને વિડીયોમાં બન્યા રહેજો.
એના અઢારસો રૂપિયા બે ખાનાનું. ગાદીવાળું આવશે, હેઠે વ્હીલ આવશે, ડોર છે ડોર. બે ખાનાનું હેઠે વ્હીલ હોત આવશે. અઢારસો રૂપિયા.
પછી આ બાજુ સિંગલ ગાદી છે, આ એનો ભાવ છે
સિંગલના બે હજાર રૂપિયા, ડબલના ચાર હજાર રૂપિયા. પાંચ બાય છ છે બેન. હા, બધું વેચવાનું છે. એના પંદરસો રૂપિયા, વીસ કિલો વજન છે એના. જો આ સિંગલના ગાડલા છે. આ સિંગલના ગાડલા અઢી બાય છ, અઢી બાય છ, હા બે હજાર રૂપિયા. આ સ્પ્રિંગવાળું લેવું હોય તો પંદરસો રૂપિયા, અઢી બાય છ, અલંગનું છે, અલંગનું છે. હા, પંદરસો રૂપિયા. એ ત્રણ ખાનામાં મેટલનું છે, લોખંડનું આવે, પચીસો રૂપિયા ત્રણ ખાનામાં, ચેનલવાળું આવશે, અલંગનું જ આવશે, ત્રણ ખાનાનું આવશે, હેઠે પાયા આવશે. પછી આ બે ખાનામાં આવશે, આ બે ખાનામાં મેટલનું આવશે, એના બે હજાર રૂપિયા બે ખાનાના. હા, સત્તાણું ત્રણ ચુમ્મોતેર ચુમ્મોતેર એક અઠ્યાવીસ, બોટાદ.
તમારો એક મોબાઈલ નંબર હારો. હા, તો દર્શક મિત્રો, જો આ ભાઈબંધ કહે છે કાંઈ લેતા નહીં, પણ જુઓ સો સો રૂપિયામાં પેન્ટ શર્ટ, પેન્ટ શર્ટ.
હોના બે, હોના બે, આવો મારી લારી આવો. પચાસ પચાસ પચાસ, આ હે આ હે પચાસ, ઓય ઓય પચાસ, ઓય પચાસ, ઓય પચાસમાં છે, પચાસમાં છે.
આપણે ફાઇનલી મિત્રો રસ પી લીધો છે શેરડીનો. જો સામે યશ પીવે છે.
યસ એવો બેટા.
નવે નવા દોઢસો માં નવે નવા.
હા, તો દર્શક મિત્રો, આપણે ફાઇનલી પહોંચી ગયા છીએ આપણા ઘરે અને થાકી ગયા, કંટાળી ગયા. તડકો જ એટલો બધો છે કે એની વાત જવા દે એમ. અત્યારથી આ ઉનાળો શરૂઆત છે તોય. એટલે સરસ મજાનો બે ગ્લાસ શેરડીનો રસ પી લીધો, પણ છતાં ગરમી તો ગરમી જ હોય ને ભાઈ. એટલે આપણે ફાઇનલ ઘરે પહોંચી ગયા છીએ ને ખરીદીમાં તો એવું બધું કંઈ ખાસ કરીને કંઈ કર્યું નથી, પણ તમને બતાવીશું એક સામાન્ય નોર્મલ નાની અમથી બે વસ્તુની ખરીદી કરી છે. શું કરી છે મેડમ ખરીદી?
આ ખાલી એક ચણિયા ચોળી માટેનો દુપટ્ટો લીધો છે, બાંધણીનો લાલ મસ્ત ગમી ગયો એટલે. અને બે આ ડબ્બા લીધા છે આપણે પ્લાસ્ટિકના, જોઈ લો.
કટલેરી ભરવા.
હા, કટલેરી ભરવા માટે.
અને યશભાઈ માટે
યશભાઈ માટે આ સેન્ડલ લીધા. જો યશભાઈ તો પણ પહેરી પણ લીધા તરત ને તરત, ત્યાં ને ત્યાં જ છે.
જોઈ રહ્યા મિત્રો આપણે.
જો યશભાઈ, જો આ બધું કેવું વીખે છે જો. અને હવે યશભાઈને લાગી ગઈ છે ભૂખ.
હા, તો દર્શક મિત્રો, આપણો વિડીયો જેમ બને એમ જાજો શેર કરજો, લાઈક કરજો, કમેન્ટ કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં મિત્રો. ચાલો આપણે ફરી મળશું નવા બ્લોગ સાથે. જય માતાજી, જય દ્વારકાધીશ.